Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા અને આણંદમાંથી વાહનો ઉઠાવતી ગેંગ સાથે સંપર્કમાં આવેલા બે યુવકને પોલીસે ઝડપી પાડી એક કાર અને બે મોટરસાયકલ કબજે કર્યા છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દેણા ચોકડી પાસે હતી, તે દરમિયાન કાર લઈને જતા રતિલાલ હાથીભાઈ રાઠોડ, કંથારિયા, આંકલાવ, આણંદને અટકાવી તપાસ કરતા કારના પેપર્સ મળ્યા ન હતા. પૂછપરછ દરમિયાન ભેટાસીના હર્ષદ અભયસિંહ પરમારે આ કાર આપી હોવાની અને તેની પાસે બીજી બે બાઇક હોવાની વિગતો ખુલતા પોલીસે તેની પણ અટકાયત કરી હતી. વધુ તપાસ દરમિયાન કાર ગોત્રીમાંથી તેમજ બે બાઇક લક્ષ્મીપુરા અને કઠલાલ ખાતેથી ચોરાયા હોવાની વિગતો ખુલી હતી. આ વાહનોની ચોરીમાં આણંદના કિરણ દિલીપસિંહ રાજ અને રાજસ્થાનના ધર્મેશની સંડોવણી ખુલતા પોલીસે બંનેની તપાસ હાથ ધરી છે.